ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો આપણે સવાર સવારમાં ઉઠી ગયા અને ઘરનું બધું કામ પતી ગયું છે અને લગ્નમાં એટલા ફર્યા ને વાત જ જવા દો. બારે બધાના લગ્ન મારી લીધા ને હવે અમારા ઘરે લગ્ન આવ્યા છે. જો મંડપ દેખાય રહ્યું, મારા ભત્રીજાના લગ્ન છે, મારા જેઠના છોકરાના લગ્ન છે અને આપણે ઘરે છે મામેરાનો ઉતારો, તો એ એમના માટે ખાટલા ને એવું બધું ઓલું થઈ ગયું છે. અને આપણે હવે તૈયાર થવાનું બાકી છે, કેમ કે આપણે ભેંસનું બધું નિયર કરીને પાઈને જો એક તો ભેંસ દુવાની ને એવું બધું બાકી છે. તો આપણે હવે ફટાફટ તૈયાર થઈ ગયા અને મામેરો આવે છે અબાળાથી અને લગ્ન આવે છે બધોડથી. તો વિડીયોમાં બન્યા રહેજો, કારણ કે આ તો મારા પોતાના ઘરના વિવાહ છે એટલે બન્યા રહેજો વિડીયોમાં. તો આપણે ફાઇનલી મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે અને લગભગ વાગ્યા છે સાડા નવ જેવું વાગી ગયું છે અને આપણે હવે ત્યાં જવાનું છે. તો ચલો હવે ત્યાં જઈને મળીએ. તો ગાઈસ લગ્ન આવે છે એ વરરાજા છે ને એ આમ તાકો રમણ ભમણ થઈને ફરેરા છે. આ ચીબા ચિયા એંગલ થી વરરાજો લાગે રહ્યા છે.
હવે લુગડા લાયા હવે.
હવે હવે લુગડા લઈને આવ્યા છે અને એવું લાગે છે કે ના આવ્યા છે, પણ બાથરૂમમાં પાણી નહીં, તમારે ના આવતા હોય ઉપડી દો. પાવળિયા હલવાયા હતા હોય ઉપડી દો તો ના. તો હજી લગ્ન એ આવ્યું નથી ને મામેરું આવ્યું નહીં, તો હજી કીધું આપણે રમી લ્યા, કારણ કે જમણવાર ચાલુ થઈ ગયો છે. તો ચલો હવે આપણે ફટાફટ જમી લઈએ. પબ્લિક બધી જમવા બેસી છે, આપણે બાકી છે તો આપણે જમવા બેસી જા. આ તો નાના નાના સબસ્ક્રાઈબર શું કહો છો? તો આપણે જમવા બેસી જવાનું છે ફટાફટ. તો મામેરું આપણે આવી ગયું હતું, તો મામેરાના વધામણા કરી અને આપણે ઘરે ઉતારો છે એટલે એને સા ને એવું પાવું પડે એટલે જરા સજો મામેરામાં બધા બેઠા છે અને આપણે થોડી સ્પીડમાં, હા, કારણ કે ખૂબ મોડ થાય છે આપણે અહીંયા કને હતા એટલે ચલો ફટાફટ અહીંયા. તો નાના નાના સબસ્ક્રાઈબરો બસ આવી જા આવી જા. તો આપણે મહેમાનને સાપ આવવા જતા રહ્યા હતા, આપણે ઘરે ઉતારો હતા ને અને આ કને શું કહેવાય લગ્ન વધારવાનું ચાલુ કરી નાખ્યું હતું. તો અમારા કિશનભાઈ બેઠા છે ને અમારા હાહુ પોકેરા છે. પાછળ અમારે બે ફ્રેન્ડ એટલે અને એની પાછળ અમારે ભાઈ અમારે તાકે એમ છે ને અમારે દલુબેન પોકે છે.
તો આપણે હવે મામેરું ભરવાનું છે, એટલે મામેરા વાળા જો ડિસ્કો કરતા કરતા આવે છે અમારા ઘરથી હવે અહીં કને. તો આપણે હવે અહીંયા જવાના છે. મામેરા બાચી રહી ને ચમ એમ તારું બેટું. તો આપણે હવે ગણે લેવાનું છે અને લગનિયાને હવે હેડવાનું છે અને આ બધા અમારા સબસ્ક્રાઈબરો છે.
લાઈક કરો, ફોલો કરો,
બસ એટલું બસ. ફોલો
યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.
યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો.
જય માતાજી.
જય માતાજી. બસ જય માતાજી. તાર હવે આપણે લગ્ન લેવાનું ચાલશે. તો હવે આપણે ગણે લેવાનું થાય છે ખૂબ મોડું, તો ચલો ફટાફટ.